વઘઈ, તારીખ 4/10/2025ના રોજ જગતગુરુ રામાનંદ આચાર્ય શ્રી રામાનંદાચાર્ય સંપ્રદાય દ્વારા વઘઈ તાલુકાના જામલાપાડા ગામ ખાતે 'એક પેડ માં કે નામ'નો પ્રેરક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પર્યાવરણ સંરક્ષણ અને પ્રકૃતિ પ્રત્યે જાગૃતિ ફેલાવવાના ઉમદા હેતુથી આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંપ્રદાયના અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડાંગ જિલ્લા અને વઘઈ તાલુકાના અગ્રણી રાજકીય અને સામાજિક મહાનુભાવો હાજર રહ્યા હતા, જેમાં ડાંગ જિલ્લા સેવા સમિતિના અધ્યક્ષ સુકન ચૌધરી, વઘઈ તાલુકા પંચાયતના પ્રમુખ ચંદ્ર ગાવિત, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી દિનેશ ભોઈએ તેમજ આજુબાજુના સરપંચો મંગલેશ ભોઈએ, અરુણાબેન ધુમાડ, પરેશભાઈ ગાવિત અને કલ્પેશભાઈ પણ સામેલ હતા. જામલાપાડા ગામ ખાતે સંપ્રદાયના સભ્યોને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા મોટી સંખ્યામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પ્રકૃતિને માતા સ્વરૂપે પૂજવાની ભાવના સાથે યોજાયેલા આ વૃક્ષારોપણ કાર્યક્રમે પર્યાવરણની જાળવણીનો મજબૂત સંદેશો આપ્યો હતો. સંપ્રદાયના આગેવાનોએ જણાવ્યું હતું કે 'એક પેડ માં કે નામ' કાર્યક્રમ માત્ર વૃક્ષારોપણ પૂરતો સીમિત નથી, પરંતુ તે પ્રકૃતિ પ્રત્યેની આપણી જવાબદારી અને આવનારી પેઢી માટે સ્વચ્છ પર્યાવરણના નિર્માણનો સંકલ્પ છે. ઉપસ્થિત મહાનુભાવોએ પણ સંપ્રદાયના પ્રયાસને બિરદાવ્યો હતો અને પર્યાવરણ સંરક્ષણના કાર્યક્રમમાં સહયોગ આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમ જામલાપાડા ગામ તેમજ વઘઈ તાલુકા માટે પર્યાવરણ જાળવણીની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થયું. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.